આજે મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન રાજકોટ ગ્રામ્યમાં આ પીઆઈની ચેમ્બર, એક સાંત્વના રૂમ અને એક રાઇટરનો રૂમ મેટોડા જીઆઈડીસીમાં બાલાજી વેફર્સ અને બંને પંચાયત, મેટોડા પંચાયત અને બીજા પડોશના પંચાયત અને અન્ય દાતાશ્રીઓની મદદથી એક 4 રૂમનો એક બ્લોક તૈયાર કરવામાં આવ્યો હતો. એનો ઇનોગ્રેશન આજે રાજકોટ રેન્જના મહાનિરીક્ષક શ્રી અશોક યાદવ સાહેબ દ્વારા કરવામાં આવ્યો છે અને આથી પોલીસને સારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળશે અને પોલીસવાળા સારી રીતે ઓર પબ્લિકની સેવા માટે સમર્પિત રહેશે. અને સાથે સાથ આજ અહીંયા 15 લાખ જેટલી રકમનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, જેમાં બાઇક ચોરીનો મુદ્દામાલ, લૂંટનો મુદ્દામાલ એવો નાગરિકોને પરત કરવામાં આવ્યો. અને આજે આ બ્લોકના ઉદ્ઘાટન સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. તો આઈજીપી શ્રી દ્વારા જો નાગરિકો છે એને એનો સામાન પરત કરવામાં આવ્યો.